Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ઝડુલી ગામે વીજ થાંભલો તૂટીને ઘરની ઉપર ગોઠવાઈ ગયો, પડ્યો અને ઘરને પણ વ્યાપક નુકસાન સર્જાતું, પરંતુ મકાન માલિકે પરસેવાના ખર્ચે બનાવ્યું હશે મકાન, એટલે એને કંઈ થયું નથી. પણ તમે જુઓ, મોટી ઝડુલી ગામે ભારે વરસાદ પડ્યો એટલે હાઈ ટેન્શન વીજ લાઇનનો આ થાંભલો ઉપર થાપ એના ધાબા ઉપર જઈને ટેકવાઈ ગયો. વીજ થાંભલા પણ કેવા એકદમ કાચા પોચા એવા સેટ કરેલા હશે અને જમીનમાં ફાઉન્ડેશન પણ નહીં હોય. લુડિયાભાઈ ઢોલિયાભાઈ ભીલ છે, એમનું આ મકાન છે, એની ઉપર વીજ થાંભલો આખો આળો પડી ગયો, ટેકવાઈ ગયો અને ઘરના પરિવારજનો આ થાંભલો પડ્યો એ સાથે જ ગભરાઈ ગયા હતા અને ભારે મુસીબતમાં મુકાયા હતા. હવે આ થાંભલો ક્યારે અહીંથી હટાવવામાં આવશે અને આ ઘરના પરિવારજનોને આ થાંભલાની ગુલામીમાંથી ક્યારે મુક્તિ મળશે, એમ સૌ એ ગ્રામજનો અને પરિવારજનો સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા છે અને માંગણી પણ કરી રહ્યા છે કે આ થાંભલો અહીંથી તાકીદ હટાવવામાં આવે.